તો ત્રિકોણોમેટ્રી લેસનના બીજા ભાગની અંદર આપણે 8.1 એક્સરસાઇઝ પૂરી કરેલી છે અને આગળનો કોન્સેપ્ટનો વિડીયો થોડો લઈ લઈએ કે આગળની એક્સરસાઇઝ લઈએ એના પહેલાં તમારે સમજવું બહુ જરૂરી છે. ઘણા બધા બાળકોને ટેબલ તૈયાર કરવામાં ખરેખર મિસ્ટેક થાય છે અને આ ટેબલ તમને આવડી જાય તો બે લેસન તમને આવડી જાય છે. તો ધ્યાનથી આખો વિડીયો દેખો ને આખું ટેબલ તમે શીખી જાઓ. આપણે ઇંગ્લિશ મીડિયમ માટે બનાવ્યું છે, પણ તો પણ આપણે ફરીથી બનાવીએ આની શોર્ટ કી આખી. તો શોર્ટ કી કેવી રીતના આપણે કવર કરશું? તો તમને ખબર છે કે આને આપણે 0 નામ આપો, આને 1 આપો, આને 2 આપો, આને 3 આપો, આને 4 આપો. કે ટેબલ યાદ કેવી રીતના રાખવું? આ બધાને તમે 4 વડે ભાગી દો. કેટલા વડે? 4 વડે ભાગી દો. સિમ્પલ. અત્યાર સુધી કોઈ આવું શીખવાડતું નથી, પણ આ સિમ્પલ જે સાચું છે ને એ જ તમને કહી દઉં છું. અને આ બધાનું વર્ગમૂળ કાઢી લો બસ. તો આ તમને પહેલી લાઈન મળી જશે. દરેકની વેલ્યુ તમને પહેલી લાઈન આખી મળી જાય. પહેલી લાઈન મળે એટલે સમજી લે કે પાછળની બધી લાઈન તમને આવડશે. હવે અહીંયા જો 4 ભાગ્યા 4 એટલે શું વધે? 1 વધે. અને 1નું વર્ગમૂળ શું આવે? 1. તો અહીંયા શું લખી દો? 1. તો sin 90 ની કિંમત આપણને મળી ગઈ 1. હવે 3 ભાગ્યા 4 છે તો 3નું વર્ગમૂળ નીકળે નહીં, બરોબર? 3નું વર્ગમૂળ નીકળે નહીં, તો શું આવશે? વર્ગમૂળમાં 3. અને 4નું વર્ગમૂળ નીકળે એટલે કેટલા આવશે? 2. અહીંયા આપણે કટઆઉટ કરીએ તો 2 દુ 4, એટલે કેટલા આવ્યા? 1 ભાગ્યા 2. તો આનો જવાબ શું આવશે? 2નું વર્ગમૂળ ના નીકળે, 1નું નીકળે, એટલે શું આવશે? 1 ભાગ્યા વર્ગમૂળમાં 2. અહીંયા આપણે કહીએ તો 1નું વર્ગમૂળ 1 આવશે અને 4નું વર્ગમૂળ નીકળે કેટલું આવે? 2. અહીંયા 0 ભાગ્યા 4 કરીએ તો 0 જ રહેવાનો છે, 0નું વર્ગમૂળ કંઈ હોતું નથી, તો શું આવશે? 0. આ પહેલી લાઈન આવડે એટલે બધી લાઈનો તમને આવડશે. ધ્યાનથી વિડીયો દેખો તો ઓટોમેટિક તમને આવડશે કે આ પહેલી લાઈન મેં શીખવાડી, મગજમાં જો બેસી જાય તો સૌથી સારામાં સારું. 0 1 2 3 4 લેવાના, દરેકને 4 વડે ભાગવાના, દરેકનું વર્ગમૂળ કાઢી લો, જે જવાબ આવે એ પહેલી લાઈનમાં મૂકી દેવાનું. બીજી લાઈનમાં કોસ છે ને કોસ, તો શું કરવાનું? આનું આખું ઉલટું મૂકી દો તમે, સાઈનનું ઉલટું મૂકી દો. તો આ 1 હતું તો 1 અહીંયા આવશે, બરોબર? આ √3/2 એટલે વર્ગમૂળમાં 3 ભાગ્યા 2, આની વેલ્યુ આવશે 1 ભાગ્યા વર્ગ, સેમ ટુ સેમ રહેશે. આ અહીંયા જતું રહેશે અને અહીંયા શું આવશે? 0. થઈ ગયું. હવે જોજો, આગળ કશું કરવાની જરૂર નથી. ટેન થીટા, તો ટેન થીટા બરાબર શું થાય? તો હું શીખવાનું બેઠો છું, આ ફોર્મ્યુલા યાદ રાખજો. ટેન થીટા બરાબર સાઈન થીટા ભાગ્યા શું થાય? Cos theta. આ સિમ્પલ વસ્તુ છે, સાઈન થીટા ભાગ્યા કોસ થીટા. તો સાઈન થીટા ભાગ્યા કોસ થીટા કરીએ, આ બાજુ 0 ભાગ્યા 1 કરીએ તો 0 નો કોઈ બી સંખ્યા વડે ભાગીએ તો જવાબ કેટલો આવે? 0 જ આવે છે. અહીંયા આ બેનો ભાગાકાર કરી, ઘણા બધાના બધો ભાગાકાર નથી આવડતો, પણ છતાં હું સાઈડમાં તમને શીખવાડું કે ભાગા કેવી રીતના કરશો. તો વર્ગમૂળમાં 3 ભાગ્યા 2 છે. આવું મેથ્સનો નિયમ છે, ભાગ્યાના તમે ગુણ્યા કરો છો આ ગુણ્યા કરો શું થશે? 2 ભાગ્યા વર્ગમૂળમાં 3 થઈ જાય, એટલે 2 2 ઉડી ગયા, તો આપણો જવાબ કેટલો આવ્યો? 1 વર્ગમૂળમાં 3. આ શીખવાડવાનું કારણ છે કે તમને આગળની ત્રણ વસ્તુઓ ઓટોમેટિક તમને આવડે, કે જે હું ડાયરેક્ટ લખવાનું છું. આવી રીતના તમે સ્ટેપ એટ છો, જલ્દી આવડશે તમને. પછી પાકું તો 2 2 ઉડી ગયા, જવાબ કેટલો આવ્યો? 1 ભાગ્યા વર્ગમૂળમાં 3. આ વર્ગમૂળમાં 2 વર્ગમૂળમાં 2 ઉડી ગયા, મેં કહ્યું એવી રીતના તમે કરશો એટલે આવશે, એટલે જવાબ આવશે 1. 2 2 ઉડી ગયા, જવાબ આવશે 3. અને 1 ભાગ્યા 0 કરો તમે એટલે કોઈ બીને 0 વડે ભાગી શકાય નહીં, એટલે આને શું કહેવાય? અવ્યાખ્યાયિત. આની કોઈ વ્યાખ્યા આપેલી નથી. હવે આવ્યું કોસેક. કોસેક એટલે આપણે ચર્ચા કરેલી જ છે ઓલરેડી કે કોસેક એ શું છે? તો સાઇનનું વ્યસ્ત છે, 1 અપોન સાઇન થીટા, બસ આટલું. તો કોસેકનું અહીંયા 0 છે, 1 ભાગ્યા 0, તો અહીંયા 1 ભાગ્યા 0 આપણે કર્યા તો શું આવ્યું? અવ્યાખ્યાયિત, એનું કોઈ પણ વેલ્યુ થતી નથી. આનું આપણે કરીએ 1 ભાગ્યા 1 દુત્યાંશ, તો આન્સર શું થશે? 2. સિમ્પલ વસ્તુ છે. આનું આપણે 1 ભાગ્યા 1 દુત્યાંશ કરીએ તો આન્સર શું થશે? વર્ગમૂળમાં 2. આનું આપણે 1 ભાગ્યા કરશું તો એનું વ્યસ્ત શું થાય? વ્યસ્ત એટલે તમને ખબર હોવી જોઈએ, ઊંધું કરી દેવાનું. આનું 1 ભાગ્યા 1 કરીએ તો જવાબ શું આવશે? 1. ક્લિયર? હવે સેક, તો સેક એ કોનું વિરોધી છે? તો આપણને ખબર હોય કે સેક એનું છે કોસનું. તો ચલો કોસ બરાબર છે આ કોસ 1 1 ભાગ્યા 1 કરશું. અને કદાચ એમ ના ફાવે તો સિમ્પલ વસ્તુ છે, જેમ સાઈનમાં આ ટેબલ આખું ઉલટું મૂક્યું, કોસમાં મૂકી દો, 1 ને અહીંયા લાવી દો, 2 ભાગ્યા વર્ગમૂળમાં 3 વર્ગમૂળમાં 2 2 અને અહીંયા શું આવશે? Dash. Same to same cot શોધવાનું છે તો એની મેથડ એક જ છે કે આ શું છે? ટેનનું વ્યસ્ત છે. તો ટેન બરાબર 1 ભાગ્યા 0, 1 ભાગ્યા 0 તો શું થશે? અવ્યાખ્યાયિત, એની કોઈ વ્યાખ્યા નથી. 1 ભાગ્યા 1 બાય રૂટ 3 તો અહીંયા શું થશે? રૂટ 3. 1 ભાગ્યા 1 કરશે એટલે શું આવશે? 1. અહીંયા રૂટ 3 છે એટલે શું થશે? 1 બાય રૂટ 3. અને આ બાજુ 0 છે, 1 ભાગ્યા અવ્યાખ્યાયિત કરશે એટલે શું રહેશે? અવ્યાખ્યાયિત અથવા તો 0 મૂકી શકો છો. તો આખું ટેબલ તમે જો ખરેખર સમજો તો તમને આવડી જાય છે. અને આના આગળ આપણે આના દાખલા લઈશું, તો ચેનલ પર બન્યા રહેજો અને લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરતા રહેજો. મળીએ નવા વિડીયો સાથે. હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.